સુરતના પાંડેસરા વિસ્તારમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે જ્યાં ઝાડા અને ઉલટીના કારણે બે વર્ષના દીકરાનું મોત નીપજ્યું છે મૃતક બાળકને તાત્કાલિક સારવાર માટે એક સો એમ્બ્યુલન્સની મદદથી સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવતો ચાર ડોક્ટરોએ તપાસ કર્યા બાદ બાળકને મૃત જાહેર કર્યું શહેરમાં વરસાદ બાદ પાણી જઈને રોગચાળો વકર્યો છે પાંડેસરા વિસ્તારમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે જ્યાં ઝાડા અને ઉલટીના કારણે બે વર્ષના દીકરાનું મોત નીપજ્યું છે મૃતક બાળકનું તાત્કાલિક સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો મૃતકના પિતા દ્વારા જણાવવામાં આવ્યું કે રાત્રે લગભગ બાર વાગ્યે બાળકની તબિયત ખરાબ થઈ હતી તેને સતત ઝાડા અને ઉલટી થઈ રહી હતી અમે તાત્કાલિક એકસો આઠ બોલાવી હોસ્પિટલ પહોંચ્યા પણ ત્યાં ડોક્ટરે કહ્યું કે તે બચી શક્યું નહીં કુટુંબ વિશે જણાવાયું કે તેઓ ઉત્તર પ્રદેશના વતની છે અને થોડા સમય પહેલા રોજગારી માટે સુરતમાં રહેવા આવ્યા હતા હાલમાં પરિવારમાં એક જ દીકરી રહી ગઈ છે બાળકના મૃત્યુથી પરિવાર શોકગ્રસ્ત છે પાંડેસરા પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથરી છે

उसीबार हम हॉस्पिटल लेके आए तो इसके बाद यहाँ बोल दिया कि डेड हो गया यह एक सौ आठ मिलाए था हाँ कितने बजे लाए एक मिलाए तो तेरे साथ होगी इसके बाद डॉक्टरों ने क्या बोले डॉक्टर बोले डेड हो गये अब यूपी के कैसी है यूपी की बच्चा कितने साल का दो साल आप क्या काम करते हो य સાર ઉતરે તો બચ્ચે હૈ હા એક વ્યક્તિ લે લી